રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 7:30 7:45 જેવું થઈ ગયું ને આપણે જવાનું અત્યારમાં મગફળીનું વાવેતર કરવા, પછી તલનું વાવેતર કરવાનું છે. તલે ચાલુ થઈ ગયા ને મગફળી ચાલુ થઈ ગઈ. કાલે જ હું કહેતો હતો મેં કે હવે છે ને 1-2 દિવસમાં ચાલુ થઈ જશે, કારણ કે ગરમીનું વાતાવરણ થયું 2 દી, એટલે હવે કોઈ જમીન તૈયાર હોય એટલે જારવે નહીં અને ઉતાવળે જ હોય બધાને, કારણ કે વાવેતર કરવાની તેવું બધું છે. હાલો તો અહીંયા ગૌ માતા જો બાંધી છે, મીરા મીરા શાંતિથી બાંધી છે. જય ગૌ માતા, જય ગૌ માતા. દોવાનું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ, વાસીદાનું બધું થઈ ગયું કામ કમ્પ્લીટ. અહીંયા આપણે થોડુંક છે ને કાલે જ ઊંચું કરી નાખ્યું એટલે કે આ થોડુંક વાહ રે દાબો ને એવું વાહરી જાય ને એટલે નંદી મહારાજ બાંધાઈ ગયો. અહીંયા આગળ તડકો આવી જાય. હે જય નંદી મહારાજ. અને નંદી મહારાજ હવે પાંદડું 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 ક્યારેક ક્યારેક ખાય છે. અહીંયા હાલે છે આપણે મગફળીના દાણા રિપેર કરવાનું કામકાજ. કાબા
હા, જો દાણા કાઢી આવ્યા છે ઝીણા છે.
હા બા, એમાં જે કોઈ સાલ ઉખડી ગયેલો દાણો હોય, આવો કોક ઉગેલો હોય એ, અને કોક આ કાકરી હોય એ, એનું વીણાટ કામ કરે કાબા.
હા, ઝીણા છે.
અને દાણા તો આટલા છે આપણે 50 કિલો, કેમ એક વીઘાની વાવવી છે,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
એટલે એક વીઘાની વાવવી 50 કિલો દાણા થયા છે, એટલે વધશે ઘટે નહીં કેમ.
બધે જ ને.
એટલે સારું સારું લાગત વીણી લેવું છે આપણે, કોઈ વસ્તુ ખરાબ નથી વાવવી. ભલે 50ના કદાચ 40 વધે ને તોય વાંધો નહીં. અને દાણા તો કાયદેસર આપણે જોઈએ એટલા જ, કારણ કે 35 કિલો જ જોઈ કેમ બા. બાકી તો દાણા કંઈક આ રીતના હે ગયો હે.
રમાડવા વહી ગયો દોસ્તારને. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
માંડ છૂટો થાય કાંઈથી
હા, એ માંડ છૂટો તૈયાર તો માંડ થવા દે.
એ નાયો ને નવરેવો માંડ માંડ અને કપડાં માંડ માંડ બદલાવા દીધા ને માથું ઓરવા દીધું કે ન ઓરવા <laughs> કાં તો ભાગી જાય છે તો કા પતંગ લઈને કા બદુડા પાસે
માથું ઓરવા દીધું, વાંધો ન આવ્યો. બેહવું ન ગમે એને,
બેહવું ન ગમે.
રમવું જ ગમે.
અહીંયા હાલે કપડાં ધોવાનું કામકાજ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
અર્ધે પહેલે પૂગી ગઈ,
હા.
અર્ધે પહેલે પૂગી ગઈ છે. ઠામ વાસણનું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ કેમ. હાલો કયો રામ રામ.
રામ રામ સીતારામ, જય
અરે વાહ વાહ, જો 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 જો, એ મરાય નહીં, નો મરાય દીકુ. બાલુ હાલો, ટ્રેક્ટર કમ્પ્લીટ કરવાનું છે, રોટર થોડાક ફેરવવાના છે, રોટર જાય પીડા આ ફેરવવાના છે. એ આગળ બધું કમ્પ્લીટ કરીને પછી તમને બતાવું કે કેટલા દાતા, કેટલા રોટર. અને કાલે જે આપણે વીરપુર ગયા હતા એ પછી ઓરણી કમ્પ્લીટ કરી, પણ નથી બતાવી ગયો, વિડીયો થઈ જતો હતો લાંબો, એટલા માટે કે ફારવા કઈ રીતના આપણે ફિટિંગ થયા, બરાબર. પણ તો ફારવા તો ફિટિંગ કરતા હોય એ રીતે જ કરતા હોય, પણ જિજ્ઞેશભાઈની વાત આપણે સાંભળવી છે ને એ ખાસ અગત્યની હતી, એટલે એનું મુલાકાત લીધી ને એટલે એ વિડીયો ઝાઝો હતો, એટલે પછી બીજું આપણે નથી કાંઈ ઉતારી જગ્યા, અને વધુ ઉતારી તો પણ વિડીયો થઈ જતો હોય વધુ લાંબો, એટલે બહુ લાંબો હોય તોય નકામું એમ. પછી તોય આ લાંબો તો થઈ જ ગયો ને કાયદેસર આપણે વિડીયો 15-16 મિનિટનો હોય તો એને બદલે 18 મિનિટનો હોય તોય લોકો જોવે છે આપણા વિડીયો, બહુ સારી વાત કહેવાય, કારણ કે આટલો ટાઈમ કાઢવો એ પણ મુશ્કેલ કહેવાય, એટલે લોકો જોવે છે બહુ સારું કહેવાય. પણ જે કાંઈ છે એ આગળ તમને બતાવું. હાલો, આપણે અત્યારે આવ્યા છે એ મગફળીનું વાવેતર કરવા. મગફળી કઈ છે? 24 નંબર છે ને બાપા?
હા, 24 નંબર.
જયેશભાઈ ત્યાં છે અને આમ મનસુખ બાપા. આપણે શિયાળુ વાવેતર તો ઘણું કર્યું ને આગલા વિડીયોમાં છે હોતે કા, કારણ કે ધાણા, ઘઉં, જીરું, લસણ, ડુંગળી બધું વાવેલું જ છે.
હા.
સાલિક વીઘાનું એનું વાવેતર ટોટલ કર્યું છે. અને આપણે અત્યારે વાવવાની છે 24 નંબર મગફળી છે ને, 24 નંબર મગફળી છે અને ખાતર છે એનપી અને જે એને ઓલી વાડીએ ભેળવેલું હતું એનું એ જ ટૂંકમાં આ એરડી લીંબોડીનો ખોળ, કરંજ અને ઓલું કંઈક કેવું આ ઝીંક, બોર અને સલ્ફર ત્રણેય એ આવે.
હા.
આ રીતનું મિક્સ કરી દીધું છે. અને આ ખોળ એરડી, લીંબોડી અને કરંજ ત્રણેયનો ખોળ છે. અને એનપી 12-32-16 છે ને, 12-32-16 એનપી કે, એટલે ત્રણેય વસ્તુ મિક્સ કરેલી છે. અને એ ત્રણ કેટલું નાખવાનું વીઘે?
ખાતર કેટલું જાય એટલું?
હા, જાય એટલું કે તો 2 મણ વહી જા
હા, તો 2 મણ થઈ જ જાય ને આપણે વાવવું એટલે.
વીઘે 2 મણ, વીઘે 2 મણ જાય.
આવી
દાણા
દાણા 32 કિલો જેવું ના
30થી 32 કિલોની. અને દાણાની સાઈઝ બતાવું ને તો જ આવી છે કંઈક. દાણાની સાઈઝ સારી છે, મોટી દાણાની સાઈઝ. અને ક્યાંથી લીધા દાણા? સુડાથી, મિલેથી. એટલે ટૂંકમાં મગફળી જ ત્યાં પીલતા હોય ત્યાંથી દાણા લીધા છે. અને દાણાની પેટી ભરાઈ ગઈ છે, ખાતરની પેટી ભરાઈ ગઈ છે. અને આજ મગફળીના શ્રી ગણેશ પહેલાં વહેલા થાય છે. કાલે આમ તો 2 દિવસથી આપણા ગામમાં વવાય કેમ, પણ આપણે હજી નથી વાવી, આપણે પહેલાં વહેલું મુહૂર્ત કરીએ. અને કંઈક આ રીતના દાતાના ફારવા બતાય.
થઈ ગયા છે. જો આગળ આ ઘણા ભાઈઓનો પ્રશ્ન હતો કે જલારામની ઓયણી હોય એમાં દાંતાના ફારવા કેવી રીતે બદલાવા. તો દાંતાના ફારવા બદલાવા હાવ ઇઝી છે, કોઈ એવી નવીન વાત નથી. આ દાખલા તરીકે બોલ બે જ ખોલવાના છે. આ બે બોલ ખોલો એટલે દાંતો આખો થઈ જાય નોખો. આપણે 9 દાંતા હતા, 9 દુ 18 બોલ ખોલ્યા એટલે દાંતા બધા થઈ ગયા નોખા. આ પાઇપમાંથી અહીં કાઢ લ્યો એટલે અહીંથી થઈ ગયો નોખો. પછી દાખલા તરીકે ન્યા જાઓ કે અહીંયા તમે આ ફારવા લઈ આવો, ત્યાંથી તમને ત્યારે મળી જાય રેડીમેડ. પણ ત્યાં જાવ તો એ કરી દે છે અને અહીંયા લઈ આવો તો અહીંયા આપણે મિસ્ત્રી પાસે કરાવવું પડે. ઓલું ડાયરેક્ટ ત્યાં જો તમે આ દાંતા લઈને વયા જાવ તો ફટ દઈને તમને 80 મિનિટે તમને વૈસે પણ ક્યાંય નથી રોકતા કે તમારું કામ પહેલાં કરી દે છે એમ. તો આપણે આ 9 દાંતાનું વાવેતર છે. આગળ આમાં છે 5 દાંતા, આમાં છે 4 દાંતા અને આમાં છે 32 દાંતા. એટલે કે એમાં તલ ને આપણે ડુંગળીની વાવતા એનું એ જ. અને 32 દાંતા જ આ રીતના છે, નીચે તમે જોઈ લ્યો. અને આ દાંતા પણ આ રીતના ફિટિંગ કરેલા છે 9, એટલે 9 દાંતાનું જ વાવેતર થાય. અને અત્યારે ખાસ ઉનાળુ વાવેતરમાં હવે જે આપણે લસણની ઓયણી રહીને એ જોડવાની જ નહીં થાય, કારણ કે આની આ જ એક ધારી હાલશે. જો મગફળીમાં હાલશે, તલમાં હાલશે, મગમાં હાલશે અને અડદમાં હાલશે, અને ટોટલિંગ વસ્તુમાં આની આ ઓયણી હાલશે. અને થોડા ઘણો માઇનર ફેરફાર કરવો પડતો હોય પણ એકની એક ઓયણીમાં વાવેતર બધુંય આપણે કરી શકીએ. મગ વાવવો હોય તો એ કરી શકીએ, દાંતાનો ફેરફાર કરવો પડે ને એક રોટરનો ફેરફાર કરવો પડે, બાકી બધુંય વાવેતર આમાં આપણે કરી શકતા હોય.
જોઈએ જાય કુંડી.
હાલો હવે આ શેઢે ચાલુ કરવું ને આ
હા, અહીંથી.
બાજુથી ચાલુ કરવાનું છે અને આ ખેતર આખું વાવવાનું છે. આપણે ઓલપણે જે મગફળી વાવતા હતા ને એ વવાઈ ગઈ, પછી બપોરે ઘરે આવીને બપોરા પાણી કર્યા ને પાછા આપણે આપણી વાડીએ પૂગી ગયા છે. અને હવે આપણી મગફળી વાવવાની એટલે મગફળીના દાણા છે 50 કિલોનો, જમીન છે વીઘા માથે થોડી ઘણી હશે કદાચ, એટલે 40 કિલો જેટલા બિયારણ ભેરવું છે અને 10 કિલો જેટલા આમાં રાખ્યા છે. અને પટ આપણે મારવાનો છે કેનોપીનો, આમાં ફિપ્રોનિલ અને ઇમિડા આવે એટલું પાણી લઈ લીધું છે અને આમાં દવાનું દ્રાવણ બનાવી નાખ્યું. હવે પટ મારી દઉં ને, થોડીક રાખી, થોડાક દાણા છે ને થોડી પાછી ક્યાં ઘટે તો.
આમાં હજી રાખી.
એટલે અત્યારે તો ખાસ આવી બધી જરૂર ન હોય, મુંડા બુંડા અટાણે જ ન આવે આવે ભાઈ, પણ આ તો પડી છે કીધું નાખી દઈ. બાકી તો અત્યારે ખાલી દાયથરને એમ 45 હોય તો હાલે ને, સાફ મેનકોજેબ હોય તો હાલે. અટાણે જાદુ તો એ જ પટ મારે, પણ આપણે તો અહીંયા પડી છે એટલે હાલી જાય, બીજું શું હોય, ખોટી લેવી નહીં, <laughs> વપરાઈ જાય. તો દાણા તમને મેં સવારમાં જ બતાવ્યા હતા, દાણા છે એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં જો. અને ઘરની જ મગફળીના દાણા છે, ઘરની એટલે આપણે બ્રિજેશભાઈની મગફળી હતી ને ચોમાસે હતી એને.
એક સેકન્ડ નાખી દે, સીધો તરફરમાં વહી જાય.
ડાયથન નાખવાનું કે નથી નાખવાનું?
ડાયથન નથી પડ્યો વાળ્યો,
નહીં.
હવે કાંઈ જરૂર નથી. અટાણે મારતું જ નથી કોઈ, આ તો આપણે મારી
કરીએ ઈજા કરતા બધું પણ ધાર કરી દીધી એમને કેમ કે ઘોડા
કોણ પાસે છે
આ પીડા એ કઈ બા આ લ્યો થઈ ગયો.
આમનો લઈ તડકે
તડકે ન રખાય, સાંયે હુકાવા દેવા.
તડકે લઈ લે ને ભાઈ, એટલે ઉઘડી જાય, સરખો કલર આવે.
કલર આમાં થોડોક આવે, ડાયથન કે ઈ હોય એમાં આવે.
આમાંય આવી છે સફેદ થોડોક આવી છે. વાવવાનું ચાલુ કરી દીધું છે ને વાવવાના દસક પાત્ર વવાઈ ગયા છે અને પાછા દાણા થોડા ઘટ્યા એટલે ભેરવા. અને આ જે ઊભું રહ્યું ને ટ્રેક્ટર એ ઢગલી થયું એ વીણે છે. અહીંયા બે વાતર તો પહેલાં જ વાવી દીધા છે આગલી સેટા મોસમમાં. અહીંયા ધોરિયો થશે, અહીંયા પહેલાં વાવી દીધા એટલે કે પછી છેલ્લે આડું વાવવું નહીં અને રિપેરિંગ એ ઓછું કરવું. અને ભાઈ છે ને મકાઈમાં દવા છાંટે છે ખડની. હવે કઈ છાંટતો એ બહુ તો મને ખબર નથી, પણ ખડ હજી એ કહેતો હતો કે મકાઈને કાંઈ ન વાંધો આવે. અને પછી તમને એક બે દિવસમાં આજ તો નથી મારે નવરાઈ, કારણ કે આ વવાઈ જાય ને એટલે પછી મારે જવું છે તલ વાવવા. હવે આ વાતાવરણમાં તલ વાવવાના છે, આજ 8 વીઘાના છે અહીંયા છે ઓલી, પણ આપણે દાંતી આંકી હતી ને 17-18 વીઘાની, એ જયંતિભાઈના જ વાવવાના છે. આજે એક ખેતર વાવવાનું છે, પછી પાછું બે દી કેળે જો વાવે કે પછી જોય હવે આગળ આગળ એના વાવવાના છે 17-18 વીઘાના, પણ આજ 7-8 વીઘાના આજ વાવવાના છે. એટલે ખડની દવા છાંટે છે. એ ભાઈ એમ કહેતો હતો કે ખડની દવા, આ ખડની દવાથી છે ને બધાય ખડ નાશ થઈ જાય ટૂંકમાં, બધું ટૂંકમાં આવી જાય, કારિયું ખારિયું, લૂણી, તાંજરીઓ, સીલ, બધાય ટૂંકમાં બધાય પ્રકારના એ નાખજો, વળણીમાં નાખજો. હાલો અમે અહીંયા વાવી છીએ અને ભાઈ દવા છાંટે છે. અને વાવેતર તો જો કે જોયું જ છે મારું, તમે આ રીતનું વાવેતર થાય જો, પારામ પીડીયમ અને હાઈ ક્લાસ વાવેતર. દાણા જાય છે 35થી 37 કિલો જેવા જાય દાણા.
અને 9 દાતાનું વાવેતર છે. અને ખાતરનું થોડુંક કહી દઉં તમને કે ખાતર આપણે છે ને ભેગું જે દાણા બિયારણ પડે ને એના ભેગું નથી વાવતા, ખાતર અલગ વાવી છે. ખાતર આખા વાતરનું જે છાંટણિયું રહ્યું ને એમાં સટાતું જાય છે. અને ખાતર છે NPK 12-32-16. આપણે જૂનું કઢવેલું પડ્યું હતું, લસણ વાવ્યું ને ત્યારનું એક ઠેલી પડ્યું હતું, તો અત્યારે કામમાં આવી ગયું. મિત્રો આપણે આવી ગયા જયંતિભાઈ ત્યાં તલનું વાવેતર કરવા. જો ખાતર છે ડીએપી અને તલ છે કાળા, તલ છે બોમ્બે સુપરવાળાના ઝેડ બ્લેક. તો તલનું વાવેતર કરવાનું 32 દાંતે. અને કેટલા નાખવા વીઘે?
વીઘે 1 કિલો 100 ગ્રામ.
1 કિલો ને 100 ગ્રામ ખાતર,
ખાતર 2 વીઘે ઠેલી.
25 કિલો થાય ને વીઘે. બેયની ડુંગળી તમારી કેમ ઉગી? 32 દાતાવાળા ઘણા કમેન્ટ કરે આપણને કે 32 દાતાની ઓયણીની ડુંગળીના ઉગાવા કેવા છે?
બહુ સારા.
હા, બહુ સારું.
તમારું કેટલા વીઘાનું વાવ્યું?
આપણે 5 વીઘા.
5 વીઘાનું. કેવો ઉગાવો છે?
હા, એકલા એમાં કાંઈ ન ઘટે.
બિયારણ કેટલું નાખ્યું હતું આપણે વીઘે?
1 કિલો 100 ગ્રામ.
1 કિલો ને 100 ગ્રામ. તમારે 1 ને 50. તો કેમ ઉગાવો કેમ છે?
બહુ સારો.
એટલે ઓમ સારા રિપોર્ટ મળશે કે આપણને ખરાબ મળશે?
સારા જ મળે ને રિપોર્ટ.
ગાંઠમાં કાંઈ હાકડ થાય એવું ખરું?
નહીં નહીં નહીં, છૂટા દાણે હાઈ ક્લાસ થઈ ગયો.
નહીં નહીં
32 દાતામાં કાંઈ ઘાટું થાય એવું તમને દેખાય છે?
નહીં નહીં.
તમારે તો થોડીક પાછળ છે, ભાઈને આગળ, તમારે આગળ છે.
2.5 મહિના
તમારે આટલી આવડી હોપારી જેવડી જેવડી ગાંઠું થવા માંડી છે, કારણ કે નવા વરણથી વાવી હતી પડવાની, એટલે એ આગતરું છે.
પડવાના દિવસે.
તમારે હજી પારા પ્રમાણે આવી છે, એટલે એવું લાગતું નથી ને કાંઈ.
નહીં નહીં
નહીં નહીં નહીં, હાઈ ક્લાસ છૂટા દાણે થાય મસ્તી નહીં, કાંઈ ઘટે નહીં,
અને આ તલ પણ એ જ રીતે વાવવાના છે. આપણે જે ડુંગળીના વાવેતર કરી છે ને 32 દાંતે, એ રીતે ફારફેર કરવો પડે. જો મગફળીમાં આ વરો એક બદલાવો પડે એ થોડોક, અને આ તલમાં ડુંગળીમાં આપણે હાવ હરિયો રાખી આ રીતનો હાવ પતલો હરિયો, અડધાનો સાઈડ જ છે એમ ગણો ને, પાઇપ છે બરાબર. જેથી કરીને એ સાઈડનું કામ પણ છે ને એવું છે કે તલ ને ડુંગળીનું બિયારણ બહુ ઊંડું ન આપણે વાવતા હોય, એ બને એટલું શીશરું રાખતા હોય. દાતાની ખાલી જરા જરા એટલે એલી અણી અડે ને કોઈસની તોય હાલે ખરા.
ભેગું ન થાય.
અને બીજા નંબરમાં દાતાની ખાલી અણી અડે ને તોય હાલે ખરા. અને બીજા નંબરમાં બિયારણ છે ને પતલો જેટલો હરિયો હોય ને વાતર કેવા પ્લેન થાય. ડુંગળીમાં આપણે આ જ હાંકતા, એમાં ક્યાંય હમું કરવું પડ્યું?
નહીં, જરીએ નહીં, ખપારી જ નથી.
કદાચ કોઈને એમ પ્રશ્ન હોય કે આ પતલો હરિયાથી વાતર પ્લેન નહીં થતું હોય તો એવું તો ક્યાંય નથી બનતું ને.
નહીં નહીં.
નહીં નહીં નહીં,
તો બીજા નંબરમાં પછી આપણે આ પટલી જેટલો હરિયો હોય ને તો બિયારણ ભેગું નથી કરતું. નકર શું થાય કે પારે કા સડાવી દે કા વૈસમાં લઈ આવે, એક જગ્યાએ વી આવે, એવું થાય. એટલે આમાં એ નથી થતું. પોર આપણે તલ 32 દાંતે નહોતા વાવતા. પોર જયંતિભાઈ તમારા કેટલા વીઘાને વાવ્યા હતા?
7 વીઘાની છાટણી આવે વીઘે 900.
આપણે સાટણિયા વાવ્યા હતા. એ કેટલા નાખ્યા હતા વીઘે આપણે?
અને થયા હતા કેટલા વીઘે?
હોલમાં.
16 મણ તલ થયા હતા. લ્યો, ક્યાં હતા? સફેદ હતા ને નીતિવાળાના.
સફેદ નિધિ વાળા.
એ 16 મણ તલ થયા હતા. એ આપણે સાટણી એનો ઉગાવો કેવો હતો?
બહુ સારો હતો, છૂટા દાણા.
એ કિલો નાખવા હતા 900 જ ગયા હતા.
હા, 900 જ ગયા હતા કિલો.
એટલે આપણે જે હોય ને એ હાસું કહેવાવાળા માણસ છે, આપણે ખોટું બોલતા નથી, બરોબર. બીજા નંબરમાં આપણે કીધું કે અત્યારે મને કિલો ને 100 કહે છે, હવે કેટલા જાય એ છેલ્લે ખબર પડે. છેલ્લે પાછો વિડીયો ચાલુ કરશું. અત્યારે ચાલુમાં કોઈ ઉતારે એવું લાલભાઈને રોકશું ઘડીક વાર, જો ઉતારે તો ગોવિંદ ઉતારશે, ગોવિંદભાઈ છે, બરોબર.
ગોળ ઉતાર લે.
તો આપણી મગફળી જો વવાઈ ગઈ ને હવે આ લો તલનું ચાલુ કરું ને આમ કાયદેસર છે ને આજ વાતાવરણ તડકાના આવું ને આવું જો 4-5 દી આને વાતાવરણ રહે તો તલ ઉગી જાય.
તો ઉગી જાય.
અને કદાચ પછી ઠંડીનો રાઉન્ડ આવે તો કદાચ એકાદી વાર દવાનો રાઉન્ડ દેવો પડે.
2-5 મોડા ઉગે.
અને બાકી તલને કાંઈ થાય નહીં. કાળા તલના પહેલી તારીખની આજુબાજુ તો આપણે વાવેતર કરતા જ હોય છે, પણ ભાઈ થોડીક ઉતાવળ તો કરે છે. <laughs> 5 દી ઉતામળા છે જ અમારે, આ ખેડૂત ઉતામળા છે, સમજ્યા? એટલે એવું છે. હાલો મંડી હવે હાંકવા. 100 ગ્રામ નાખવાના છે. ડુંગળીમાંથી રોટર આપણે હાંકતા એના એ જ 8 નંબર.
લોટર ઈ જ આવે.
હવ ફેરી ફૂલ
ઠેક, શક્કરમાં ફેરી વધી જાય તો બરોબર.
નહીં, ફેરી આપણે ડુંગળીમાંથી એની જ. એટલે.